પ્રયાગને તીર્થરાજ કહેવામાં આવ્યું છે. જેમ ગ્રહોમાં સૂર્ય અને તારાઓમાં ચંદ્રમા છે શ્રેષ્ઠ, તેમ તીર્થોમાં પ્રયાગ એ સર્વોત્તમ છે. ત્યારે હાલમાં પ્રયાગરાજમાં કરાયો છે મહાકુંભનું આયોજન. ત્યારે મહાકુંભના આ મેળામાં કયા કાર્યો કરવા અને કયા કાર્યો છે વર્જિત, જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે પણ હું કુંભના મેળા વિશે જાણકારી આપીશ. કુંભના મેળામાં જઈને શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ તેના વિશે જાણકારી આપીશ. કઈ વસ્તુ તમે કુંભના મેળામાં જઈને જો અમુક વસ્તુ તમે કરો છો તો એ તમારા માટે મોટું નુકસાની આપશે. હું જે વાત કરીશ શાસ્ત્ર પ્રમાણિત કરીશ. અત્યારે હજારો લાખો લોકો કુંભના મેળામાં જાય છે, ભગવાનની પૂજા પાઠ કરે, પણ શું કરવું જોઈએ એ તો પહેલા જાણી લો. આપણે જાણીએ છીએ કે કુંભનો મેળો જ્યારે, અને આ વખતે તો પાછો એકસો ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ આવ્યો છે. કુંભના મેળામાં સ્વયં સ્વર્ગમાંથી દેવતાઓ આવીને સ્નાન કરે છે અને સાધુ સંતો સ્નાન કરે અને એમાં આપણે સ્નાન કરીએ એટલે આપણો દેહનું કલ્યાણ થાય. કુંભના મેળામાં આપણે જતા હોય ત્યારે સૌ પ્રથમ પહેલા આપણે શું કરવું જોઈએ? કુંભના મેળામાં જ્યારે તમે જતા હોય ત્યારે એ પ્રયાગરાજની જે ભૂમિ છે એ ભૂમિમાં પહેલા તો જ્યારે પ્રવેશ કરો પ્રયાગરાજમાં એટલે પહેલા જમીન ઉપર તમારે ઊભા રહી અને ચપ્પલ કાઢીને તે ભૂમિમાં બે હાથ જોડીને પગે લાગવું, એની માટીનો ચાંદલો કરવો. મિત્રો, તમને કદાચ યાદ હોય તો કહી દઉં કે જ્યારે પ્રભુ શ્રી રામ જ્યારે લંકા ઉપર ચડાઈ કરી, રાવણનો વધ કરી, સીતા માતાને લઈ જે અયોધ્યામાં આવે છે, તો અયોધ્યામાં આવતાની સાથે પહેલા પોતાની જનની જન્મભૂમિ સ્વર્ગાદપી કરીએ છીએ, પોતાની જે ધરતી માતા છે, જે અયોધ્યાની જે ભૂમિ છે એ ભૂમિને પગે લાગે છે, એની માટીને માથે લગાવે છે. અને શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે આ રીતના કુંભનો મેળો હોય એની મૃતિકા કહેતા એની માટીને તમારા ભાગ્યમાં લગાવવાથી એ જગ્યામાં તમે જઈને જે કંઈ પુણ્ય પુણ્ય કરો છો તે પુણ્ય તમને મળે છે. જો તમે એને પગે નથી લાગતા તો કરેલા પુણ્ય ઇન્દ્રદેવ લઈ જાય છે. તો પહેલું શું કરવું કે ભૂમિ ઉપર પહેલા એ ભૂમિને પગે લાગવું, એ ભૂમિની માટીને તમારા ભાગ્યમાં તિલક કરવું.
બીજું શું કરવું? તો એ જગ્યામાં ઊભા રહી અને પ્રયાગરાજના જેટલા પણ મંદિરો છે, જે પ્રયાગરાજના જે ગ્રામના દેવતાઓ છે, તમામ દેવતાઓને આંખ બંધ કરીને પ્રાર્થના કરવાની કે હે પ્રયાગરાજની ભૂમિ ઉપર જેટલા પણ મંદિરો હોય તે ગ્રામના દેવી દેવતાઓને હું નમસ્કાર કરું છું. બોલવાનું ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ, ઓમ ગ્રામ દેવતાભ્યો નમઃ. જેટલા પણ એ સ્થાનમાં દેવી દેવતાઓ છે એ બધાને નમસ્કાર. ત્રીજા નમસ્કાર, જે ભૂમિ ઉપર હજારો લાખો સાધુ સંતો મહામંડલેશ્વરો જે કંઈ આવ્યા હોય તો બધા જ સાધુ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન કરી નમસ્કાર કરવાના. કેમ કે સાધુ સંતોના આશીર્વાદ લેવાથી ઈશ્વરના આશીર્વાદ મળે છે. તો ત્યાં તમને અલગ અલગ સાધુ સંતોના દર્શન થશે, તેના આશીર્વાદ ચોક્કસ લેજો. ચોથા દર્શન, તમે અયોધ્યાની જે ભૂમિમાં ગયા હોય ત્યારે ગંગા, યમુના અને સરસ્વતી જે ત્રિવેણી સંગમ કહેવાય છે, તો ત્રણ નદીઓનું સમન્વય એટલે ત્રિવેણી સંગમ. બે નદી દેખાય છે, એક નદી ગુપ્ત રીતે પ્રવાહ કરે છે જે સરસ્વતી કહેવાય. તો ત્રણેય ત્રણ નદીઓને તમારે નમસ્કાર કરવાના. પહેલું કામ, તમે જાઓ પ્રયાગરાજ એટલે પહેલું નમસ્કારથી શરૂઆત કરવાની. ત્યારબાદ જે ત્રિવેણી સંગમમાં મેં કહ્યું કે ગંગા, યમુના, સરસ્વતીને નમસ્કાર કરો છો, ત્યારે આ ગંગા દેવીનો એક મંત્ર બોલવાનો, ઓમ ગંગાયે નમઃ. યમુના દેવીનો મંત્ર ઓમ યમુનાયે નમઃ અને સરસ્વતી દેવીનો મંત્ર ઓમ સરસ્વતીએ નમઃ. આટલું બોલવાનું, ત્રણ મંત્ર બોલવાના. નમસ્કાર કરી નદીમાં સ્નાન કરવું જોઈએ. નદીમાં સ્નાન કરો ત્યારની વિધિ પણ તમને કહી દઉં. નદીમાં જ્યારે તમે સ્નાન કરતા હોવ ત્યારે હાથમાં પાણી લેવાનું અને આગળથી તમારા આગળનો ભાગ છે જેને અગ્રભાગ કહેવાય, તો આગળના ભાગેથી પાણી મૂકવાનું છે. બોલવાનું ઓમ ગંગાયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. ફરીથી પાણી લેવાનું. પહેલું અર્ઘ્ય કોને આપ્યું? ગંગા મૈયાને. ઓમ ગંગાયે નમઃ અર્ઘ્યમ સમર્પયામી. પછી બીજી વાર લેવાનું ઓમ યમુનાયે નમઃ અર્ઘ્યમ. અર્ઘ્ય કોઈ પણ ભગવાનને અર્ઘ્ય પ્રદાન, અર્ઘ્ય એટલે જેમ સૂર્યનારાયણને રોજ સવારે આપણે પાણીનો લોટો અર્પણ કરીએ અને અર્ઘ્ય પ્રદાન કર્યું કહેવાય. તો અહીંયા ગંગા મૈયા ઓમ ગંગાએ નમઃ અર્ઘ્યમ સમર્પયામી, ઓમ યમુનાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી અને ઓમ સરસ્વતીય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. ત્યાર પછી સૂર્ય ભગવાનને ઓમ સૂર્યાય નમઃ અર્ઘ્યમ સમર્પયામી. અને એનાથી પછી આગળ તમારા પરિવારમાં તમારા જે કંઈ પૂર્વજો દેવ થયા હોય જે જેનો આત્મા ભટકતો હોય, જે પ્રેત બન્યા હોય, જે પિતૃ બન્યા હોય, જેની સદગતિ ના થઈ હોય, તો એ બધા જ પૂર્વજોના નામ બોલી અને અંજલિ પ્રદાન કરવાની, નામ બોલીને એક ખોબો ભરીને પાણી મૂકવાનું. આ રીતે બધા જ પિતૃઓના નામ બોલીને પાણી મૂકવાથી પિતૃઓની સદગતિ થાય છે. શક્ય હોય તો ત્યાં કોઈ વિદ્વાન પંડિત મળે તો ત્યાં તર્પણ વગેરે તમે કરાવી શકો છો. તો આ રીતે નદીમાં જલ અર્પણ કરી અને પછી તમારે ડૂબકી લગાવવાની છે. ડૂબકી તમે એક ડૂબકી લગાવી શકાય, દસ લગાવી શકાય, અગિયાર, એકવીસ, એકાવન, એકસો આઠ. પણ એવું કહેવાય છે કે પ્રયાગરાજની ભૂમિમાં એક ડૂબકી મારો એટલે સો નદીમાં ડૂબકી મારેનું ફળ તમને મળે છે. બીજા નંબરની વસ્તુ, જોડે એક પિતાંબર કે ધોતી લઈ જવાનું. સ્નાન કરીને એ જગ્યામાં ધોતી, પિતાંબર કે ખેસ જે હોય એ પહેરીને, અને જો મારા બહેનો હોય તો એમને પણ એક સરસ મજાના કોરા વસ્ત્ર લેવા, સાડી વગેરે, અને ભાઈઓ હોય તો ધોતી પિતાંબર પહેરીને તે ભૂમિમાં તે જગ્યામાં આસન એક રાખવાનું, આસન ઉપર બેસી જવાનું અને જપ મંત્ર જાપ કરવાના. ગૌમુખીને માળા પર લેતા જવાનું. એક માળા આવે છે જોડે ગૌમુખી આવે, ગૌમુખીની અંદર માળા રાખવાની, કોઈ આપણી માળા કોઈ જોવે નહીં એ રીતે રાખવાની અને જપ કરવાના. આ વસ્તુ ખાસ કરવાની. ત્યાં પૂજા પાઠ હવન, જો તમને સમય મળે તો હવન, પૂજા પાઠ, ભજન, કીર્તન, સત્સંગ, કથા ચાલુ હોય તો એનું શ્રવણ કરવું જોઈએ. પ્રયાગરાજની ભૂમિમાં જે કોઈ ગરીબ હોય એને તમે દાન કરવાનું છે. તલની કોઈ વાનગી બનાવેલી હોય તો વાનગીનું દાન તમે કરી શકો છો. ગાય માતા મળે તો ગાય માતાને ઘાસ ખવડાવી શકાય પ્રયાગરાજની ભૂમિમાં. વસ્ત્રદાન, કોઈ બ્રાહ્મણ હોય કોઈ તો એ ત્યાં પણ તમે વસ્ત્રદાન કરી શકો છો. ધોતી વગેરે અહીંથી લઈ જવાનું અને ત્યાં જઈને એ દાન કરવાથી, સાધુ સંતોને આપવાથી પણ એ પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે રહી વાત તમારે શું ન કરવું જોઈએ, તો ત્યાં જઈને જો તમે પાપ કર્યું તો તમે મર્યા. કેમ કે શાસ્ત્ર એવું કહે છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. દુનિયામાં ગમે એટલું પાપ કર્યું હોય પણ તમે તીર્થ ક્ષેત્રમાં જાઓ છો તો તમારા બધા પાપો ક્ષય થઈ જાય છે. કેમ કે તીર્થ સ્થાનનું મહત્વ છે. પણ તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ, જો તીર્થમાં જઈને તમે જો પાપ કર્મ કર્યા તો વજ્રલેપો ભવિષ્યતિ, એ પાપનું કોઈ દિવસ પ્રાયશ્ચિત થાય જ નહીં. એટલે ભૂલથી જ્યાં તીર્થક્ષેત્રમાં જાઓ ત્યારે તમારે શું ન કરવું, તો કે કાયિક, વાચિક, માનસિક, સાંસર્ગિક, જ્ઞાતા જ્ઞાતા, સ્પર્શા સ્પર્શા, ભોગતા ભોગતા, પિતા પિતા, સંકરણ કરના, મલેરી કરના, અપાત્રીકરણ, જાતિ ભ્રંશ કરણ. ખબર ના પડી? કહી દઉં. કાયિક, કાયિક એટલે પોતાના શરીર દ્વારા, શરીર દ્વારા કોઈ જીવ હિંસા ના થાય એનું ધ્યાન રાખવાનું. વાચિક બોલવાથી તીર્થક્ષેત્રમાં ગયા હોય એટલે બને ત્યાં સુધી અપશબ્દ ન બોલવા, ગાળો ન બોલવી, કોઈને ખોટું લાગે એવું ન બોલવું, કોઈનું અપમાન ન કરવું, સાધુ સંતો મહંતો બ્રાહ્મણ કોઈનું અપમાન ન કરતા તમારી વાણી દ્વારા પાપ થાય છે, એને વાચિક પાપ કહેવાય. કાયિક, વાચિક, માનસિક ઘણી વખત મનોબન કોઈનું ખરાબ વિચારવું નહીં. ત્યાં ગયા પછી ઘરેથી ગયા હોય ને તો ઘરના ઝઘડા એ મનમાં વિચારવા નહીં. મતલબ ત્યાં જો તમે કંઈક માનસિક મનથી પાપ કરો છો, ખરાબ વિચારો છો તો એ પાપ છે. ત્યાં ગયા પછી શુદ્ધ આહાર ખાવો, ખરાબ વસ્તુ ન ખાતા, ખરાબ વસ્તુઓ પીતા નહીં. કેમ કે તીર્થક્ષેત્રમાં જે તમે જે અમુક વસ્તુ કરો છો તો એનું પાપ મહાપાપ બને છે. જે વસ્તુ ખાવા જેવી ન હોય, જે પીવા જેવી ન હોય તે ત્યાં ન પીતા, ન ખાતા. ભોગતા ભોગતા પીતા પીતા સંકરણીકરણ મલિનીકરણ ખરાબ કુદ્રષ્ટિ કુવાક્ય કુલાચાર હિનમ. ત્યાં ગયા પછી ખરાબ દ્રષ્ટિ ન નાખતા, ખરાબ વિચારતા નહીં. કેમ કે આ બધી વસ્તુ તીર્થક્ષેત્રમાં તમે જો પાપ કરો છો ને તો એ વજ્ર સમાન બને છે ને એનું તમને ક્યારે પ્રાયશ્ચિત એ તમારું થશે નહીં, કેમ કે એ ભોગવવાનું રહેશે. કેમ કે દરેકનું એક મર્યાદા હોય છે. તીર્થની મર્યાદા જો તમે ભંગ કરો છો, તીર્થમાં જઈને ખોટા કામ કરો છો, ખોટી સંગત કરો છો, વ્યભિચાર કરો છો, તીર્થમાં ગયા હોય એટલે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તો આ બધી જ વસ્તુઓનું ધ્યાન રાખીને તીર્થક્ષેત્રમાં જવું. તીર્થક્ષેત્ર કોઈ ફરવાની જગ્યા નથી. તીર્થક્ષેત્ર એ પરમાત્માનો વાસ છે ને ત્યાં જ ગયા પછી હંમેશા ધાર્મિક વિચારો સાથે ધાર્મિક ઉપાયો કરવા જોઈએ. અને હંમેશા જ્યારે ધર્મની વાત આવશે ને સાચી વાત આવશે ત્યારે હંમેશા હું સાચું માર્ગદર્શન આપવાનું કામ કરીશ. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમ એ વાસ્તવિકતા, ધર્મ જે સાચું આપણે ધર્મ શું કહેવા માંગે છે એ વાસ્તવિકતા કહેવાવાળો જો કોઈ કાર્યક્રમ હોય તો એ Bhakti Sandesh કાર્યક્રમ છે. જ્યાં જે કંઈ કહેવામાં આવે છે એ આપણા ધર્મને એની જે મર્યાદા છે, એની જે નિયમો છે, જે એનું શાસ્ત્રમાં મત છે, તે જ બધી વાત હંમેશા હું કરતો હોઉં છું. દર્શક મિત્રો, તો આજે પણ મેં તીર્થક્ષેત્રને લઈને શું ન કરવું, શું વર્જિત છે એનું પણ મેં તમને માર્ગદર્શન એટલે આપ્યું કે ઘણી વખત આપણને ખબર ના હોય અને અજાણે પણ એ પાપ કર્મ થતા હોય છે. અને તમારા હાથેથી બને ત્યાં સુધી પાપ ન થાય, પુણ્યનો ઉદય થાય એવી ભાવના હોય છે. એટલે એટલે જ અમે કાર્યક્રમને સુંદર રીતે, સારી રીતે તમારા સુધી અમે લાવવાની કોશિશ કરીએ છીએ. તો સુંદર મજાનો આજનો કાર્યક્રમ હતો અને આગળ પણ આવી જાણકારી આપતા રહીશું. તો દર્શક મિત્રો, મને હવે તમે આપી દો રજા. જય ભગવાન.